રાજધાની દિલ્હી આજે કિલ્લાબંધીમાં પરિવર્તિત થઈ છે. પ્રધાનમંત્રીના શપથ ગ્રહણ સમારોહ માટે દિલ્હીમાં જમીનથી લઈને આકાશ સુધી સુરક્ષાની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. આજે અને આવતીકાલ માટે દિલ્હીને નો ફ્લાઇંગ ઝોન જાહેર કરવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ ભવન સહિતના વિસ્તારોમાં વિવિધ કંપનીઓ, એનએસજી કમાન્ડો, ડ્રોન અને સ્નાઇપર્સને તૈનાત કરવામાં આવ્યા છે. રાષ્ટ્રપતિ ભવનની અંદર અને બહાર ત્રિસ્તરીય સુરક્ષા છે. બહારના વિસ્તારમાં દિલ્હી પોલીસના જવાનો સુરક્ષા કરી રહ્યા છે. આ ઉપરાંત અર્ધ સૈનિક દળના જવાનો તેમજ અંદર રાષ્ટ્રપતિ ભવનના આંતરિક સુરક્ષા જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. વિદેશી મહેમાનો જ્યાં ઉતર્યા છે ત્યાંથી રાષ્ટ્રપતિ ભવન સુધી ટ્રાફિક અને સુરક્ષાની કડક વ્યવસ્થા કરવામાં આવી છે.
करीब करीब 1100 ट्रैफिक पुलिसकर्मी आज अपनी ड्यूटी करेंगे और सब लोग हमारे ट्रैफिक स्टाफ कंप्लीटली ब्रीफ्ड है। जो भी आज गाड़ियां राष्ट्रपति भवन और उसके आसपास में आएंगी, वो करीब 2 बजे से हम उस जोन में रेस्ट्रिक्टेड एंट्री होगी और रेस्ट्रिक्टेड मूवमेंट होगा। ऑलरेडी हम डिटेल्ड ट्रैफिक एडवाइजरी अपलोड कर चुके हैं हमारे सोशल मीडिया हैंडल्स के अंदर।